હેલો મિત્રો, આજે હું તમને એક અલગ પ્રકારનો સવાલ પૂછું છું. શું તમને એવું લાગે છે કે કેટલાક કામ તમે જાણી જોઈને ટાળો છો? તમને ખબર છે કે આ કામ કરવું જોઈએ, મારા માટે ઇમ્પોર્ટન્ટ છે, પણ અંદરથી મન કહે છે હમણાં નહીં, અને પછી ગિલ્ટ આવે, પછી ઓવરથિંકિંગ શરૂ થાય. આ વિડીયોમાં આપણે પ્રોક્રાસ્ટીનેશનને આળસ તરીકે નહીં જોઈએ, એક અલગ એંગલથી એને જોઈશું. જે કામને ટાળવાની જે આપણી મનની જે ટેવ છે ને, એ કેમ ટાળે છે ને, એની પાછળ શું એક્ઝેક્ટ રહેલું છે ને એ આપણે જોવાનું છે. એકચ્યુઅલ એની પાછળ સુખ માટે એવું નથી કરતું આપણું મન, સુરક્ષા માટે કરે છે. એને સિક્યુરિટી જોઈએ છે, એને સેફ થવું છે. એટલા માટે મન શું શોધે છે ખબર છે? એને સેફટી જોઈએ, બીજું કાંઈ નહીં. જો આટલું તમને ખબર પડી જાય ને તો બહુ મોટું કામ થાય. એટલે પહેલાં મનને માટે પહેલાં સુખ નથી, પહેલાં સેફટી છે. એટલે જો આ બે વાતનો જો ડિફરન્સ તમને ખબર પડી જાય ને તો પણ તમે ઘણું બધું મતલબ બર્ડન ઓછું થાય અને કહેવાય ને કે પોતે મેનેજ કરતા થઈ શકે, માઇન્ડને મેનેજ કરતા થાય. કારણ કે જ્યાં અસફળતા લાગે, અણગમતું લાગે, કંઈક અજુગતું લાગે, કંઈક ડર લાગે, કંઈક નહીં થાય એવું લાગે, તો માઇન્ડ શું કરે ખબર? એટલે મતલબ અસુરક્ષા લાગે એમને, અનસેફ લાગે, તો એમ કે હમણાં નહીં, પછી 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 એવું કર્યા કરે. એનો મતલબ આળસ નથી, આ સેલ્ફ પ્રોટેક્શન છે, એ તમને એમાંથી બચાવે છે. તો આને આપણે પ્રોક્રાસ્ટિનેશન કહીને અહીંથી એનો જન્મ થાય છે. એટલે મનને અનસેફ લાગે એટલે આવું કરે. મોટે ભાગે ત્રણ વાત કરે: એક એવોઈડ કરે, બીજું ડીલે કરે અને ત્રીજું ડિસ્ટ્રેક્ટ કરે. એવોઈડ કરવું એટલે હું કામને ટાળવું, પછી પછી પછી. ડીલે કરવું એટલે શું? મોડું કરશું, મોડું કરશું, મોડું કરશું, એ પછી પછી, એ જ વસ્તુ. અને ડિસ્ટ્રેક્ટ એટલે શું? એને બદલે બીજું કંઈ કામ શોધવું, રીલો જોવી અથવા ગપ્પા મારવા બેસી જવું વગેરે વગેરે. તો આ શું છે? તો કે ભાઈ મનને સેફટી માટેનું એક પ્રોટેક્શન મેકેનિઝમ છે. હવે એની સાથે ઓવરથિંકિંગ ક્યાં જોડાયેલું છે ખબર તમને? જ્યારે મન કામ ટાળે ને ત્યારે અંદરથી કોમ્પ્લેક્સ થાય છે. એક ભાગ કહે છે કરવું જોઈએ, બીજો ભાગ કહે કે હમણાં નહીં. મનનો એક ભાગ કહે કે ભાઈ પછી પ્રોબ્લેમ થશે, કરી નાખને. વળી અંદરથી બીજું છે એમ કહે કે ના ના જવા દે ને, પછી કરશું આપણે, હું ક્યાં ના પાડું છું. આવું અંદર અંદર બે મન વચ્ચેની લડાઈ થાય છે અને આ લડાઈને કારણે એ સ્ટેપ એક્શન મોડમાં નથી આવતું અને ડિસિઝન નથી આવતું અને બધું પોસ્ટપોન કર્યા કરે છે. એને કારણે ઓવર થિંકિંગ થાય વગેરે વગેરે વગેરે. હવે આ જે સ્ટેપ છે એનું પ્રેક્ટિકલ સોલ્યુશન શું?
તો કે કામ શરૂ કરીએ ને એની પહેલાં મનને પ્રોટેક્શન આપી દો. જો એને પ્રોટેક્શન મોડમાં જશે ને તો ઘણું બધું હળવું થઈ જાય, તમારા ઉપરનો ભાર હળવો થઈ જાય. તો પ્રોટેક્શન મોડમાં લઈ જવું એટલે શું કરવાનું? તો કે હું આ કામ કમ્પ્લીટ કરવા માટે નહીં, શરૂ કરવાનું છે. કમ્પ્લીટ કરવું, પરફેક્ટ પૂરું થવું જોઈએ, જે રીતે રિઝલ્ટ જોઈએ એવું જ મળવું જોઈએ, આવો જે આગ્રહ છે ને એ મનને ડરાવે છે. એને બદલે શું, હું અત્યારે શરૂ કરું છું અને 5થી 10 મિનિટ માટે જ કરવાનો છું, આટલું તમે કહો ને તો આટલું કરવા માટે એને કાંઈ પ્રોબ્લેમ નથી, કારણ કે એને તમે પરફેક્શનનો આગ્રહ નથી રાખ્યો, પૂરું કરવાનો જ એવો આગ્રહ નથી રાખ્યો, એટલે એ માની જશે અને ખુશી ખુશીથી કરશે. જો આવું કરશે ને તો શું થશે ખબર છે? એને પ્રોટેક્શન લાગશે પોતાને, અને પ્રોટેક્ટ ફીલ કરશે ને તો ખુશીથી કામ થશે. મતલબ એ ઓવર થિંકિંગમાં નહીં જાય અને પ્રોક્રાસ્ટિનેશન પણ નહીં કરે, આ બંને વસ્તુ નહીં થાય. તો આના માટે શું કરવાનું ખબર છે? શરૂઆતની અંદર તમારે એને ખાલી યાદ એટલું જ રાખવાનું છે કે મારે માઇન્ડને પ્રોટેક્ટ કરવાનું છે, બસ આટલું તમે યાદ રાખો ને તો ઘણું કામ થઈ જાય. આટલું જ યાદ રાખવાનું, મારે પ્રોટેક્ટ કરવાનું છે, પૂરું કરવું, પરફેક્ટલી પૂરું કરવું, અથવા તો દેખાવું જોઈએ કે ના મેં કંઈક કર્યું છે, આવું આવે ને એટલે માઇન્ડના ઉપર પ્રેશર ચાલુ થાય, અને પ્રેશર ચાલુ થાય ને એટલે એ હંમેશા પ્રોટેક્શન શોધે, અને પ્રોટેક્શન શોધે એટલે શું કરે ભાઈ? ડીલે ડીલે ડીલે, પછી પ્રોક્રાસ્ટિનેશનનો જન્મ ત્યાંથી થાય, બરાબર. હવે આજે આ પોતાને બચાવવું અથવા તો પોતાની સેફટી ગોતવી, કોઈ પણ પોતાની સેફટી રાખવી એ ખોટી વાત છે? ના, બિલકુલ ખોટી વાત નથી. તો તમારું માઇન્ડ જે કરી રહ્યું છે ને એમાં કશું રોંગ નથી, તમે જે કરી રહ્યા છો પણ કશું રોંગ નથી. એની અંદર ખાલી એટલું છે કે તમે એટલા અંદરથી જાગૃત થઈ જવાનું છે, અંદરથી અવેરનેસ ડેવલપ કરવાની છે કે મારું માઇન્ડ અત્યારે સેફટી શોધે છે, તેને સેફટી આપી દો તમે. ખાલી એટલું જ છે, સિમ્પલ. આટલું કરશો ને તમે, બસ 10 મિનિટ માટે કરવું છે, એમાં જેટલું થાય એટલું કરવું, આપણે પૂરું કરવું એવું કાંઈ જ નહીં, પણ 10 મિનિટ માટે દિલથી કામ કરી લો. આટલું જો તમે કર્યું ને તો પણ તમારી અંદર એ પ્રોક્રાસ્ટિનેશન અને ઓવર થિંકિંગ એકદમ લોઅર લેવલ પર આવી જશે અને તમારો કંટ્રોલ ધીરે ધીરે આવવા લાગ્યો છે એવું તમને પોતાને કોન્ફિડન્સ ફીલ થશે. એટલે આપણે અહીંયા આપણા મનને દબાવતા નથી, આપણે મન સાથે કામ કરીએ છીએ અને મનને સમજીએ છીએ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય, તમને એવું લાગ્યું હોય કે ના આમાંથી કંઈક મને મળ્યું છે, તો કોમેન્ટમાં લખો સેફ, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અને કોઈ ક્વેશ્ચન હોય, તમારે કંઈ પૂછવું હોય તો મને ડીએમ કરો. Thank you.